અલ્પેશભાઈ, નીલમ વાત કરું છું swaraj મીડિયાથી.
જી,
અલ્પેશભાઈ, એક મુદ્દે આપની સાથે વાતચીત કરવી હતી. વાત હતી આપણે જે રાજ ઠાકરે છે મનસેના પ્રમુખ, તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં જે અત્યારના મરાઠી વિવાદને ગુજરાતીઓના વિરોધમાં જે ચાલી રહ્યું છે તેના મુદ્દે, તેમાં સરદાર પટેલ અને મોરારજી દેસાઈ વિરુદ્ધ તેમણે નિવેદન આપ્યું છે અને એક પ્રકારે અપમાન કહી શકાય. તો આ મુદ્દે આપનું શું કહેવું છે?
ઓકે. એ જે નિવેદન આવ્યું છે એ ખૂબ ગંભીરપૂર્વકનું વખોડી કઢાય એવું નિવેદન છે. પહેલા તમે ભાષાના વાદ વિવાદમાં લોકોને સામસામે કરવાનું કરે છે. હવે જે મનસેનું કોઈ અસ્તિત્વ રહે એવું નથી, એટલે ગુજરાતીઓને ટાર્ગેટ કરીને મારામારી કરીને આખી એક મુવમેન્ટ ચલાવે છે. અને એનાથી પણ વિશેષ અત્યારે જે મુદ્દો લઈને આવ્યા તમે, સરદાર સાહેબ એટલે કે જેમણે ભારત ભૂમિ માટે કંઈક કર્યું છે, અને સાથોસાથ મોરારજી દેસાઈ આપણા પૂર્વ પ્રધાનમંત્રી, એટલે કે રાષ્ટ્રનું અપમાન કરવા માટેનો આ એક હીન પ્રયાસ છે. આ ઘટનાને હું વખોડું છું અને આપના માધ્યમથી એ પણ જણાવવા માંગુ છું કે આ મુદ્દાને લઈ રાજ ઠાકરે માફી માંગવી પડે કે તમે પોતાની રાજનીતિ માટે રાષ્ટ્રના મહાપુરુષોનું અપમાન ન કરી શકો અને આ અપમાન ક્યારેય સાંખી લેવામાં નહીં આવે.
અલ્પેશભાઈ, આપણે સુરતમાં અને વડોદરા એ બે એવા આપણા જિલ્લાઓ છે કે જ્યાં સૌથી વધારે મરાઠીઓ રહે છે અને અપડાઉન પણ કરતા હોય છે. જ્યારે કે ગુજરાતીઓ એવા રહ્યા છે કે દૂધમાં સાકર ભળે એવી રીતે ભળતા આવ્યા છે અને પાંત્રીસ લાખ જેવડી સંખ્યા ધરાવે છે મુંબઈ જેવા શહેરમાં, ત્યારે આ પ્રકારનું નિવેદન આપવામાં આવે છે, શું કહેશો?
આજે મહારાષ્ટ્ર હોય કે મુંબઈ હોય, એના પ્રગતિની અંદર ગુજરાતીનો સિંહ ફાળો છે. એવી જ રીતે ગુજરાતની અંદર તમામ પ્રાંત, ભાષા, ધર્મના લોકો વસે છે. કોઈ એવું રાજ્ય બાકી નહીં હોય કે એની વસ્તી ગુજરાતમાં નહીં હોય. ત્યારે ગુજરાતી દરેકને આવકારે છે, પરંતુ ગુજરાતીને ટાર્ગેટ કરી, ગુજરાતને ટાર્ગેટ કરી અને સાથોસાથ ગુજરાતના નેતાઓને ટાર્ગેટ કરી અને આખો પ્રાંતવાદ, ભાષાવાદના મુદ્દાને લઈને પોતાની રાજનીતિ ચમકાવવાના જે આખી એક મુવમેન્ટ ચલાવી રહ્યા છે. છેલ્લા પંદર દિવસથી ભાષા હતી, હવે ભાષાના અપમાનનો તો મુદ્દો સાઈડ માર્યો, મહાપુરુષોનું અપમાન પર આવી ગયા છે. સરદાર વલ્લભ પટેલ એટલે એ વ્યક્તિ કે જેણે ભારતના એક આર્કિટેક્ટ કહી શકાય કે જેણે આ આખા નાના નાના પ્રાંતને ભેગા કરીને આપણા ભારત દેશની રચના કરી છે, એ વ્યક્તિની સાથે તમે અપમાન કરો છો. મોરારજી દેસાઈ આપણા પૂર્વ પ્રધાનમંત્રી કે જેણે આખી એની અલગ રિસ્પેક્ટથી આજ ભારતીય રાજનીતિમાં એને સ્થાન મળ્યું છે, અને એ મુદ્દાને તમે છંછેડી અને ખોટી લોકોને ભ્રામક વાતો કરી છે. આવી વસ્તુઓ ક્યારેય સરખી ના લઈ લેવાય અને એક સન્માનીય વ્યક્તિ તરીકે રાજ ઠાકરે હોઈ શકે, પરંતુ એનાથી બીજી સન્માનીય વ્યક્તિને ઠેસ પહોંચાડવાનો કોઈને પરવાનો નથી મળતો.
તો અલ્પેશ કથીરિયા શું માંગ કરશે? આ પ્રકારના જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે, આ પ્રકારના માત્ર રાજ ઠાકરે જ નથી, ઉદ્ધવ ઠાકરે દ્વારા પણ આ પ્રકારનું કોઈક નિવેદન આપવામાં આવ્યું છે, તો શું માંગ રહેશે?
સરદાર સરદાર પટેલ હોય કે મોરારજી દેસાઈ, સમાજના અંદર આવા રાષ્ટ્રીય મહાપુરુષોનું આ આખું સ્થાન છે ને રાષ્ટ્રીય મહાપુરુષોનું અપમાન એટલે કે આ ભારત દેશનું અપમાન છે. આવા અપમાન કરતા લોકોએ દરેક ભારતીય નાગરિકની અને આ દેશની અને રાષ્ટ્રની માફી માંગવી જોઈએ અને આવા મુદ્દાઓ છંછેડી અને રાષ્ટ્રના મહાપુરુષોનું અપમાન ભવિષ્યમાં ન થાય એની સંપૂર્ણ કાળજી રાખવી જોઈએ.
બિલકુલ, અલ્પેશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.